નમસ્કાર દર્શક મિત્રો, કરંટ ટોપિકમાં હું પીનલ આપ સૌનું સ્વાગત કરું છું. કરંટ ટોપિકમાં આજે વાત કરી રહ્યા છે ફેમિલી કોર્ટના વધતા કેસોને, અને એમાં પણ ખાસ કરીને લગ્ન જીવનમાં જે તકરારના કેસો ખૂબ જ વધતા જોવા મળી રહ્યા છે. અમુક આંકડાઓ જે આપણી સમક્ષ છે, ગુજરાતમાં દરરોજના પંચોતેરથી વધારે ફેમિલી કોર્ટમાં કેસો નોંધાઈ રહ્યા છે. બે હજાર ત્રેવીસમાં ફેમિલી કોર્ટમાં લગ્ન જીવનમાં તકરારના સત્યાવીસ હજાર એકસો ચોરાણું કેસો નોંધાયા છે. એ સિવાય લગ્ન જીવનમાં તકરારના કેસમાં પચાસ ટકા જેટલો વધારો નોંધાયો છે. આંકડા ઉપર એક વખત નજર કરીએ તો બે હજાર એકવીસમાં બાવીસ હજાર ચૌદ, બે હજાર બાવીસમાં છવ્વીસ હજાર પાંચસો સત્તાવન, બે હજાર ત્રેવીસમાં ત્રીસ હજાર ચોર્યાસી કેસનો નિકાલ થયો છે. એટલે આપણે સતત એ જોઈ રહ્યા છે કે બે હજાર એકવીસથી બે હજાર ચોવીસ સુધીમાં જે આ આંકડો છે સતત આપણને વધતો જોવા મળી રહ્યો છે. કોરોના કાળ પછી આપણને આ વધારે જોવા મળી રહ્યું છે કે સંબંધોમાં ક્યાંક તણાવના કિસ્સાઓ જે છે તે ખૂબ જ વધતા જોવા મળી રહ્યા છે અને સૌથી વધારે આપણે એ જોઈ રહ્યા છે કે ક્યાંક ને ક્યાંક જે વિશ્વાસ છે તેનો અભાવ જોવા મળી રહ્યો છે. આજના સમયમાં આજની યંગ જનરેશનમાં આપણે જોઈ રહ્યા છે કે ક્યાંક સહનશક્તિનો અભાવ હોય છે અને એની સાથે સાથે જ્યારે બંને, એટલે કે દંપતીની વાત કરીએ કે બંને જે પાર્ટનર્સ હોય એ લોકો જ્યારે વર્કિંગ હોય ત્યારે પણ ક્યાંક આ સમસ્યા જોવા મળતી હોય છે. વિશ્વાસનો અભાવ હોય છે, એકબીજાને વધુ સમય નથી આપતા, સહનશક્તિ નથી હોય અને એટલા માટે કદાચ આ જે સંબંધો છે તેમાં તકરાર ખૂબ જ વધતી આપણને જોવા મળી રહી છે. ફેમિલી કોર્ટના જે કેસો છે તે ખૂબ જ વધતા આપણને જોવા મળી રહ્યા છે. એની સાથે સાથે એક જે હાઈકોર્ટ છે એને ખૂબ જ મહત્વની એક વાત પણ કરી છે, એક લગ્ન જીવન બચાવશો તો સો કેસ જીતવા બરાબર છે. અને આ એક ખૂબ જ મહત્વની બાબત છે કે જે લગ્ન જીવન છે તે લગ્ન સંબંધ છે તે કેટલો પવિત્ર સંબંધ હોય છે ને જેની જેનું મહત્વ કદાચ આજના જે લોકો છે નથી સમજી શકતા ને એટલા જ માટે નાની અમથી વાતમાં પણ અલગ થવાનું માનતા હોય છે ને એની સૌથી વધારે ખરાબ અસર કદાચ નાના બાળકો પર જોવા મળી રહી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા કરીશું, શા માટે અત્યારે ફેમિલી કોર્ટના જે કેસો છે વધતા જોવા મળી રહ્યા છે, લગ્ન જીવનમાં તકરારના વધુ કારણો શું છે, તમામ મુદ્દાઓ પર ચર્ચા કરવા માટે મારી સાથે અહીંયા જોડાઈ ગયા છે સિનિયર એડવોકેટ છે સોનલબેન જોશી અને એની સાથે છે ફેમિલી કોર્ટમાં એડવોકેટ છે પરેશ મોદી. આ બંનેનું સ્વાગત છે. Welcome to current topic. Pareshji, સૌથી પહેલા લગ્ન સાગરમાં વિશ્વાસની ઓટ કારણ હોઈ શકે લાગે છે આપને કે જે પ્રકારે અત્યારે ગુજરાતમાં દરરોજના પંચોતેર થી વધારે ફેમિલી કોર્ટના કેસો નોંધાઈ રહ્યા છે? આપને તો ઘણા અનુભવો હશે, આપની પાસે પણ ઘણા કેસો આવી રહ્યા હશે, શું કહેશો, શું કારણો લાગી રહ્યા છે આપને?
અમારી પાસે સ્પેશિયલ કોરોના પછી અમારી પાસે જે કેસો આવી રહ્યા છે એમાં અમે બે વસ્તુ ખૂબ જ માર્ક કરી છે.
હમ
એક તો હવે લોકો ગમે તે હિસાબે પોતાના ઈગોને સેટિસ્ફાય કરવા માટે માંગતા હોય છે અને હું કહું એમ સાચું એમ બંનેના ઈગો પુષ્કળ ટકરાતા હોય છે.
એટલે એક આ કારણ કોરોના પછી કોન્સ્ટન્ટ અમે જોતા આવ્યા છે. વાતમાં કોઈ દમ ના હોય, પરંતુ બંનેના ઈગો એટલે અથડાતા હોય છે. પહેલા એવું હતું કે ભાઈ ભાભી, કાં તો સંયુક્ત કુટુંબ, કાં તો સાસુ સસરા, કાં તો નણંદનો ત્રાસ. હવે આ બધું છે ને લગભગ એકદમ માર્જિનમાં આવી ગયું છે, દસ ટકા રેશિયો થઈ ગયો છે અને લોકોના અહમ ટકરાતા બહુ જોયા છે.
હમ
અને બીજું કે સોશિયલ મીડિયાની અને ટીવી સિરિયલની ઇફેક્ટના હિસાબે હવે લોકો પોતાને ખૂબ જ સ્વતંત્ર માને છે. હવે એ પહેલા જે હતું કે ચાલો ભાઈ આપણે કોમ્પ્રોમાઇઝ બેઝ પર વાત કરીશું, ચલાવી લઈશું, આજે બે ચાર મહિના આવે છે પણ પછી આગળ એ સારા થઈ જશે. હવે એ હોપ એ હોપ નહીં, હવે એ વિચાર માટે કોઈ તૈયાર નથી. લોકોને એટલી બધી સ્વતંત્રતા જોઈએ છે કે એના માટે એ લોકો હવે ટૂંકમાં થોડા વધારે સેલ્ફિશ થઈ ગયા છે, ફક્ત પોતાનો વિચાર છે. અને હવે જેમ એક ગાડાના બે પૈડા ચાલતા હોય અને બે પૈડા હોય તો જ દુનિયા ચાલે, હવે એવું નથી માનતા. હવે એમનો ઈગો અને એમની પોતાની જે જરૂરિયાત છે કે પોતાની રિક્વાયરમેન્ટ છે કે એમનો જે સ્વાર્થ છે, પોતાની સ્વતંત્રતા છે, આને ઇમ્પોર્ટન્ટ આપતા અમે લોકો જોઈ રહ્યા છે.
હમ
મીડિયેશનમાં પણ અમે જ્યારે બેસીએ અને લોકોને કન્વિન્સ કરવાનો જ્યારે અમે બેસીએ અને થોડા સમજાવવાનો પ્રયત્ન કરીએ, થોડુંક સમજવાનો પ્રયત્ન કરીએ, પણ મીડિયેશન માટે લોકો તૈયાર નથી. એટલે આ એક વધારે પડતું કહેવાય અને આ લોકોની માનસિકતા બદલી છે એવું કહેવાય.
જી, સૌથી વધારે કારણ શું લાગે છે પરેશભાઈ? જે શરૂઆતનું એક ડિસ્કશન હોય ને, કે જે શરૂઆતનું કારણ હોય ને, એ શું હોય છે? કારણ કે લગભગ નથી લાગતું કે એક વર્ષ જેવું તો કદાચ કંઈક થતું હોય, પણ એ પછી જ્યારે વધારે સાથે રહેવાનું આવે, બંને વર્કિંગ હોય, ત્યારે આ સમસ્યા વધારે જોવા મળી રહી છે.
ના, એવું નથી. અત્યારે લોકો મહિના બે મહિનામાં પણ આવી જાય છે મારી પાસે કે સાહેબ ડિવોર્સ લેવા. અમે સમજીએ કે ભાઈ હજી એક વર્ષ જુઓ, એક વર્ષ પછી અમે ફાઇલ કરી છીએ, પણ લોકો એના માટે પણ તૈયાર નથી. લોકો બે વર્ષ, બે વર્ષ, ચાર, ત્રણ વર્ષ, ચાર વર્ષ, પાંચ વર્ષ, અત્યારે પંદર પંદર વીસ વીસ વર્ષ ને પચીસ વર્ષની મેરિડ લાઈફના લોકો પણ આ જ વસ્તુ લઈને આવે છે કે બસ આટલા વર્ષો સહન કર્યું, હવે સહન નથી કરવું, આટલા વર્ષો ચલો હવે નથી ચલવું, અને હું આમ અને એ આમ. પહેલા એવું હતું કે ત્રાહિત વ્યક્તિ હતી, હવે એક્સ્ટ્રા મેરિટલ અફેર છે એ પણ લગભગ પચીસ ત્રીસ ટકા કેસમાં જ છે. પણ લોકોનો સ્વતંત્રતા ઉપરનો હુમલો, સોશિયલ મીડિયા અને લોકોની માનસિકતા એટલી બધી બદલાઈ ગઈ છે કે જાણે હવે એમને કંઈક કોમ્પ્રોમાઇઝ કરવું નથી, એમ તડ ને ફળ કે એક ગાને બે કટકા. અને લગ્ન જીવનની ગંભીરતા લોકો સમજતા છે જ નહીં.
જી જી બિલકુલ.
અને અમે સમજીએ તો અમને પણ કહે કે કે સાહેબ હવે સાહેબ જમાનો બદલાઈ ગયો, સાહેબ હવે નહીં ચાલે.
જી સોનલબેન, હવે જમાનો બદલાઈ ગયો, લગ્ન સંબંધો પણ બદલાઈ ગયા, એની એનું જે મહત્વ છે પણ ક્યાંક બદલાઈ ગયું છે કહી શકીએ છીએ. એટલા જ માટે આંકડા આપણને સતત વધતા જોવા મળી રહ્યા છે.
હું એવું કહીશ વિનલ કે અત્યારનું જે સિચ્યુએશન છે, લોકોની એક્સપેક્ટેશન્સ ઘરને લઈને હોય અથવા તો કદાચ ફેમિલી ફેમિલીની સાથે જોઈન્ટ ફેમિલી, ન્યુક્લિયર ફેમિલી, બાળકોના એજ્યુકેશન્સને લઈને પેશન્સ લેવલ ઝીરો થઈ ગયું છે. લોકો નાની નાની બાબતની અંદર ઝઘડા થતા હોય છે. મેં પહેલા પણ અગાઉ પણ આપણી ડિબેટ પિનલ ઘણી વાર થઈ હશે કે એક પાણીપુરી માટે પણ ડિવોર્સ થયેલા છે, એક નાની ચોકલેટ માટે પણ થયેલા છે. તમે મારા મમ્મીને આવું કશું કીધું, તમે મને સવારના પરમાં મને મારી બેટી તમે બનાવીને ના આપી. આવા નાના નાના અમુક એવા ઝઘડા છે કે કદાચ એવું એવું જોઈએ આપણે કે જ્યારે મૂળમાં જઈએ ને ત્યારે એનું એકદમ નાની બાબત હોય, પણ એ બાબતનું એટલું મોટું સ્વરૂપ આપી દેવામાં આવતું હોય છે, કેટલું બધું કાઉન્સેલિંગ કરીએ, કેટલો પ્રયત્ન કરીએ, છતાં પણ સમજણ નથી પડતી. બીજું કે ઘણા બધા કિસ્સાની અંદર એવું હોય છે કે બાળક આવી જાય તો ક્યાંક ને ક્યાંક જે માતા હોય છે બાળક લઈને જતી રહે, એટલે પુરુષ બિચારો એકલો રહી જાય કે ભાઈ આ તો કેવી સિચ્યુએશન થઈ ગઈ, હું તો હતો એનો એ થઈ ગયો, એના એક્સ્ટ્રા મેરિટલ અફેર થઈ ગયા હોય. ત્યારે ઘણી વખત પુરુષ એવો હોય, સૌથી વધારે એવું છે કે સિત્તેર ટકા પુરુષોના એક્સ્ટ્રા મેરિટલ અફેર હોય છે, તો સાથે ત્રીસ ટકા સ્ત્રીઓના પણ છે. અત્યારે એવું નથી રહ્યું કે ખાલી પુરુષ જ અત્યાચાર કરે છે, સ્ત્રીઓ પણ અત્યાચાર કરે છે. અત્યારની બંને બાજુના પ્રોબ્લેમ્સ ખૂબ જ પિનલ વધી ગયા છે. કૌટુંબિક વ્યવસ્થા તૂટી રહી છે, સ્ત્રી સશક્તિકરણનો મિસયુઝ વધારે થઈ રહ્યો છે, કોર્પોરેટ સેક્ટર મેક્સિમમ લોકો બહાર રહે છે, એટ્રેક્શન હોય છે, ઓપોઝિટ સેક્સ એટ્રેક્શનના કારણે ક્યાંક ને ક્યાંક લગ્ન જીવન નેવે મુકાય છે, વાઈફ બાળકો પાછળ ફરે છે. એટલે ઘણા બધા પોઈન્ટ છે આની અંદર, એક બહુ વાઇડ ઇસ્યુ છે એની ઉપર ચર્ચા કરવા માટે. પરંતુ આ એટલું કહીશ કે હવે લગ્ન જીવન બચાવવા અથવા તો લગ્ન વ્યવસ્થા બચાવવી એ ખૂબ જ મુશ્કેલ લાગી રહી છે.
સોનલબેન, પણ આપણે જ્યારે પહેલાના સમયમાં જોઈએ, મમ્મી પપ્પાનો સમય જોઈએ છે, ત્યારે આ એક સક્સેસ કેમ વધારે જોવા મળતી હતી? રીઝન બિહાઇન્ડ કે શું એવું આપણે માની શકીએ કે સ્ત્રીઓનો સ્વભાવ અત્યારે બદલાતો જોવા મળ્યો છે? શું કારણ આપને લાગે છે? કારણ કે પહેલાના સમયમાં તો આપણને એટલું જોવા નતું મળતું, ગમે તે હોય લોકો કોમ્પ્રોમાઇઝ પણ કરે અને ક્યાંક એકબીજાને સમજીને સાથે રહેતા, અને ઇવન એ લોકોને તો વધુ સમય સાથે એકબીજાને સમજીને લગ્ન કરવાનું એટલો પણ હક ન હોય. ક્યાંક માતા પિતા કે એ રીતે એ લોકોએ લગ્ન કર્યા હોય છતાં પણ એ આપણને સક્સેસ જોવા મળે.
આમાં એવું છે પિનલ કે અગર જોવા જઈએ ને તો કદાચ આપણે આપણા મા બાપની વાત કરીએ અથવા તો કદાચ એવું કહી શકાય કે આપણા મારા પહેલાની જનરેશન અથવા તો અમારા સુધી, તો આ જનરેશનમાં પેશન્સ લેવલ હતું કે જોઈન્ટ ફેમિલીઝમાં રહે છે, કોઈ વસ્તુ છે તો એને એ let go કરતા હતા. પ્લસ કેવું હોય કે એરેન્જ મેરેજ ના કારણે પરિવારો પણ જોડાયેલા હતા. અત્યારે લવ મેરેજના લીધે કદાચ એવું કહી શકાય કે કનેક્શન્સ નથી હોતા, કોઈ સમજાવવા વાળું નથી હોતું, અને ઘણા કિસ્સામાં એવું છે કે લવ મેરેજ છે એટલે ટકી પણ જાય છે. એટલે બધી બાબતોનું અત્યારનું જે કદાચ ફૂડની બાબત કરીએ અથવા તો જે પ્રમાણેનું સોશિયલ મીડિયાનું જે ઇન્ફ્લુઅન્સ છે કે પહેલા સ્ત્રીઓ એકલી હોતી હતી કે ઘરે હોય તો એમને એક્સ્ટ્રા મેરિટલ અફેર ના હોય. અત્યારે એવું કહી શકાય, મારી પાસે કિસ્સો છે કે જે છોકરાને લેવા મૂકવા વાન વાળો આવે છે એની સાથે બેન પકડાયેલા છે.
ઘરમાં કામ કરતા લોકો સાથે રિલેશન્સ હોય છે. હવે પોતે પતિ છે, બિઝનેસમેન છે, એને ટાઈમ એ બહાર હોય છે, એ પોતે ટાઈમ નથી આપતો. ઘરમાં જે ચોવીસ કલાક જે માણસ કામ કરે છે એની સાથે એના સંબંધો બંધાઈ ગયા છે અને પછી એને બેઝ બનાવ્યો અને કે કઢંગી હાલતમાં પકડ્યા છે, પણ એની શારીરિક નીડ પૂરી કરવા માટે પતિ પાસે સમય નતો. વિનલ, આ બધી વસ્તુઓમાં ક્યાંક ને ક્યાંક જોઈન્ટ ફેમિલીઝ હોય, જ્યાં પણ જોઈન્ટ ફેમિલીઝ હોય ને ત્યાં આગળ એક્સ્ટ્રા મેરિટલ અફેર થવાના ચાન્સીસ બહુ જ ઓછા હોય છે, કારણ કે મા બાપનું એ પર્સનલ ટચ મળતો હોય છે, કઈ કહેવાનું, સમજણ શક્તિ એમને જોઈને બાળકો શીખતા હોય છે, ઇનડાયરેક્ટલી જવાબદારીથી ભાગતા હોય છે, બહાર ફરવાનું, દેખાદેખી, ડેસ્ટિનેશન વેડિંગ, ડેસ્ટિનેશન હનીમૂન, વેકેશન્સમાં આમ જ જવું છે.
જી જી
હવે કોઈ સર લઈને જતો હોય તો એ વધારે ગમે, તો એની સાથે રિલેશન બંધાઈ ગયા. એટલે બધી ઇવન ફેક પ્રોમિસીસ બહુ વધી ગયા છે કે હું તને આવું કરીને રાખીશ, આવું તે બધું. ટીવી કેવી હોય ને કે બધી સપનાની દુનિયા બતાવી બતાવીને લોકો લગ્ન કરે છે, લોકો સપનાની દુનિયા બતાવીને પ્રેમે કરે છે અને છેવટે ઓરિજિનાલિટી કંઈક અલગ જ હોય છે. ડિવોર્સના કેસ વધી રહ્યા છે.
જી બિલકુલ. પરેશ, આપનું શું માનવું છે, કોરોના કાળ પછી સંબંધોના તણાવો માં જે અનેક કિસ્સાઓ વધ્યા છે એવું લાગે છે કે ક્યાંક ઘણા સમય સુધી કોરોનામાં એવો સમય આવ્યો કે લોકો વધુમાં વધુ એક સાથે રહ્યા, ઘણા એવા લોકો કે જે લોકો બહાર નતા નીકળતા, નોકરી નતા જતા, એ લોકોએ વધુ પરિવારની સાથે સમય ગાળ્યો. એક રીતે પોઝિટિવ પણ જોવા મળ્યું, એ સમયમાં લોકો વધુ પરિવાર સાથે રહેતા થયા, પણ ક્યાંક જે લોકો વધુ એકબીજાને સમજતા થયા એ પછી ક્યાંક તકરાર વધતી જોવા મળી રહી છે.
ચોક્કસપણે આપની વાત સાચી છે. કોરોના કાળ પછી લોકો હવે પહેલાની જેમ લાંબુ જીવવાનું પણ નથી વિચારતા. પહેલા સો વર્ષ, એસી વર્ષ, સિત્તેર વર્ષ, પંચોતેર વર્ષ લોકો જીવવાની ઈચ્છા રાખતા હતા.
હમ
હવે દરેક વ્યક્તિ એમ કહે કે કેટલું જીવવું છે, પણ જેટલું પણ જીવવું છે ને બધું એન્જોય કરી લેવું છે, બધું ભોગવી લેવું છે, બધું જોઈ લેવું છે.
હમ
આ માનસિકતાના હિસાબે. અને બીજું કે કારણ કે આની અસર માનસિક રીતે પણ થઈ છે, લોકોની સહનશક્તિ બહુ ઘટી ગઈ છે અને સહનશક્તિ ઘટી ગઈ, સામે એક્સપેક્ટેશન બહુ વધી ગયું, અને આ બધામાં આગમાં જેમ ઘી નાખો તો ભડકો થાય એમ સોશિયલ મીડિયા, મોબાઈલાઇઝેશન અને આપણો દેશ, આપણી વસ્તી એટલી ગીચ છે કે સ્ત્રી અને પુરુષ એકદમ સહેલેથી એકબીજાના સંપર્કમાં આવી જાય છે. પહેલા શું હતું કે ગામમાં વીસ ઘર હોય, હવે ગામમાં બસો ઘર થયા, હવે ગામ શહેર જેવા થઈ ગયા. પહેલા ગામમાં સો માણસ માળ હોય, પચાસ માણસ હોય, હવે ગામમાં પચાસ હજાર લાખ, ચાર લાખ, પાંચ લાખ એવા માણસો જેને ગામમાંથી નાના શહેર થઈ ગયા એવા વસ્તા થઈ ગયા. પહેલા સ્ત્રીના સંપર્કમાં પુરુષો ભાગ્યે જ આવતા, હવે સ્ત્રી સ્વતંત્ર આવી ગઈ, દેશ બદલાઈ ગયો, ટેકનોલોજી બદલાઈ ગઈ. સ્ત્રી ઘરે હોય ને તો પણ સોશિયલ મીડિયાથી ઘણા બધા લોકોના સંપર્કમાં આવતી થઈ ગઈ. હવે તો એ વર્કિંગ વુમન તરીકે એકદમ એસ્ટાબ્લિશ થઈ ગઈ. એટલે હવે એ એટલી શાર્પ બની ગઈ છે કે એ ઇમિડિયેટલી એ કમ્પેર કરે છે કે મારો વર કે મારો પ્રેમી આ લેવલનો છે અને માર્કેટમાં આવા બીજા પણ માણસો છે. એટલે આ તો એકદમ નેચર છે, better choice is always preferred. અને આ તો જાનવરોમાં, પશુ પંખીમાં માણસ એક જાનવર જ છે, એમાં પણ છે.
પણ પરેશભાઈ, શું આ કમ્પેરિઝન પુરુષો કરતા નથી થયા?
ના, એટલે હું એમ નથી કહેતો કે કોણ વધારે કરી રહ્યું છે, પરંતુ ઓપોર્ચ્યુનિટી વધી ગઈ.
હા
પહેલા ક્રાઉડ ઘણું ઓછું હતું, હવે ક્રાઉડ એકદમ ગીચ છે. અને હવે એટલું ઇઝી એસેસ, કોઈ પણ વસ્તુને એસેસ કરવી એટલી ઇઝી બની ગઈ છે, જે પ્લેટફોર્મ સોશિયલ મીડિયા સાવ ઓપન કરી નાખ્યું છે. હવે જે વ્યક્તિ કામના સ્ટ્રેસમાં છે, જે વર્કિંગ જે વર્કિંગ પર્સન છે, એક મેલની વાત કરું છું, એની પાસે પણ ચોઈસ વધી ગઈ અને જે ફિમેલ છે, જે વર્કિંગ છે, એની પાસે પણ ચોઈસ વધી ગઈ. સામે તમને યાદ હોય ને તો કદાચ સો વર્ષ પહેલા ઘરમાં કહેવાય કે પર પુરુષનો પ્રવેશ ઘરમાં શક્ય જ નહોતો સો વર્ષ પહેલા.
જી જી જી
આજે આપણા દરેકના ઘરમાં ઘરઘાટી કામવાળા મેલ આવે જ છે અને એ પણ ચોક્કસપણે બપોરે એકથી ચારના એકાદના સમયમાં કામ માટે આવે છે. એ જ રીતે માણસો પહેલા ફક્ત ખેતી કરતા કે ધંધે જતા કે દુકાને જતા, હવે માણસો ટ્રાવેલિંગ ખૂબ વધી ગયા છે. હવે ડિસ્ટન્સ પણ એવું છે કે આ ગયો છે તો બે દિવસ પહેલા પાછો નથી આવવાનો. આ આ બધી વસ્તુ એટલી ઈઝી થઈ ગઈ, કોઈ પણ વસ્તુ એડજસ્ટ કરવા માટે. કોઈ આજે કોઈ પણ વસ્તુમાં આપણે આગળ વધો, કોઈ માણસ માણસનું મગજ વિચારે.
ચોક્કસ. આપણે વાત કરીએ, આપણે બહુ આગળ આવ્યા છે, અપડેટ પણ થયા છે અને એનો પણ આ એક નેગેટિવ ઇમ્પેક્ટ આપણે કહી શકીએ છીએ. પણ સોનલબેન, આ બધાની વચ્ચે એક બેલેન્સ કરવાની વાત હોય ને તો એ હોય વિશ્વાસ. એ વિશ્વાસનો અભાવ બહુ જ જોવા મળે છે. બધું જ કેમ ના હોય, આ કદાચ અમુક વસ્તુ એમાંથી પહેલા પણ હશે કે ક્યાંક પુરુષો જતા હશે તો સાંજે જ ઘરે પાછા આવતા હશે, પણ છતાં પણ અત્યારે વિશ્વાસનો અભાવ જોવા મળી રહ્યો છે. એક એક જે લાગણીઓ હોય ને એ ક્યાંક ઓછી થતી જોવા મળી રહી છે. એકબીજાની માટે સહાનુભૂતિ, એકબીજાની માટે લાગણીઓ એ પહેલા તો હોય છે, પણ ધીમે ધીમે સમયની સાથે જતી રહેતી હોય છે કે પછી ક્યાંક સંજોગો એવા ઉભા થાય છે. અને આપણે વાત કરી કદાચ જે ફેમિલી સાથે રહેતા લોકો છે, મને જેવા જેટલા કેસો જે રીતના જોયા છે કે ફેમિલી સાથે રહેતા લોકો પણ એકબીજાની સાથે વધુ સમય ન ગાળી શકતા હોય, એમાં પણ છૂટા પડી જતા હોય છે.
એવું કહી શકાય કે પેલા લોકો સ્વાર્થી બન્યા છે, લોકોને બધું ઈઝી જોઈએ છે, કશા વગર ચાલતું નથી, અને એ એટલો તો સ્વાર્થી અને સ્વકેન્દ્રી થઈ ગયો છે કે એવું કહી શકાય કે કદાચ આપણે અત્યારે બીજા વિષય અંદર નથી કરતા, પણ પોતે બાળક પણ લાવવા નથી માંગતો કે બાળક લાવીશું તો એની જવાબદારી, એની રિસ્પોન્સિબિલિટી, એમાં ક્યાં ફરીશું, અમે અમારી લાઈફ કેમ એન્જોય ના કરી શકીએ?
હમ હમ
બંને જણા કમાઈએ છીએ વાપરીને કેમ ના રહીએ.
જી
હવે એમને એવો ને એવો પાર્ટનર મળે. તો દરેક વ્યક્તિ એક તો પિનલ સરખા નથી હોતા. કોઈ માણસ એગ્રેસિવ હોય, કોઈ શાંત હોય, કોઈની નીડ્સ અલગ હોય, કોઈનું બોલવાનું અલગ હોય, કોઈનો ટોલરન્સ પાવર વધારે હોય, કોઈનો ઓછો હોય, કોઈને કશું વસ્તુ ગમતી હોય, કોઈ આઉટગોઈંગ હોય, કોઈ કોઈ ના કોઈને ના ગમતું હોય. હવે એમાં શું થતું હોય છે, જયારે પ્રેમ થાય ને ત્યારે બધું બહુ સરસ સરસ લાગે અને પછી લગ્ન થઈ જાય, લગ્ન થઈ જાય અને પછી વાત થાય કે તું તો બહાર જ નથી નીકળતો, તને તો ગમતું જ નથી, કોઈના મારે ઘરે નથી જવું. મારી પાસે અત્યારે કેસ ચાલે છે ને એ આના લીધે હમણાં ડિવોર્સ ફાઇલ કર્યા કે ના ના હું તો આવી રીતે તો ગોંધાઈને તો મરી જ જઉં, મારે આવા વ્યક્તિ જોડે જિંદગી જીવાય જ નહીં. લગ્ન થઈ કેટલો સમય થયો છે? એક વર્ષ ને બે મહિના. એટલે હવે આપણે સમજાવીએ કે ભાઈ તમે બહાર જાઓ, તમે એકબીજા સાથે સમય, બંને વ્યક્તિઓ અલગ અલગ છે, પરંતુ આમાં સારા કાઉન્સિલર, વકીલો સારી કાઉન્સિલર આર્બિટ્રેટરની ભૂમિકા નિભાવે, એક સામાજિક સોશિયલી જવાબદારી લે પિનલ. અને બીજું કેવું હોય છે પિનલ કે સૌથી વધારે આપણે કામકાજના સ્થળે હવે સ્ત્રીઓ કામ કરતી થઈ, એ સૌથી વધારે કામ બહાર કરે છે. હવે બહાર જયારે કામ કરવા જાય ને ત્યારે એમના જે સિનિયર્સ હોય છે એ પોતાની પત્નીઓથી સેટિસ્ફાઈડ ના હોય અથવા તો એ પણ વધારે હોય, એમને ક્યાંક ને ક્યાંક કોઈ સ્ત્રી પ્રત્યે આકર્ષણ ના, એનું ધ્યાન રાખવાનું શરૂ કરે. આ એક એક ટેકનિક છે. તમારે બહુ તકલીફ છે, તમે બહુ સરસ લાગો છો, કોમ્પ્લિમેન્ટ આપો, એટલે પેલા એમને એમ થાય કે મારો હસબન્ડ તો કોઈ દિવસ મને પૂછતો નથી અને મારો જે સિનિયર છે એ તો મને રોજ પૂછે છે, તને આ તો બહુ સરસ લાગે. પણ આ એને ખબર નથી કે માત્ર ને માત્ર ફિઝિકલ રિલેશન સુધી લઈ જવા માટેની આ સીડી તૈયાર કરી રહ્યો છે, એ તને ઘરે તો નથી લઈ જવાનો લગ્ન કરીને. અને આવા સંબંધોના એક્સ્ટ્રામેરિટલ અફેરના કારણે દીકરીઓ સૌથી વધારે ડિવોર્સ ફાઇલ કરે છે કે ભાઈ ના ના મને એના વગર, કારણ કે લોયલ્ટીની એક્સપેક્ટેશન રાખવામાં આવતી હોય ને પિનલ, તો માત્ર સ્ત્રીઓ પાસે જ રાખવામાં આવે છે.
જી
પુરુષ પત્ની પણ રાખી શકે ને પુરુષ પ્રેમિકા પણ રાખી શકે, એનો કોઈ ઇસ્યુ નથી. પરંતુ જો કોઈ સ્ત્રી પતિ પણ રાખે ને પ્રેમી રાખે ને તો એ નથી ચાલતું. એમાં પુરુષ એવું કહે કે તારે તારા પતિ જોડે રિલેશન નહીં રાખવાના, એ પ્રેમી હોય ને એ એ પોતાની ગર્લફ્રેન્ડ આવી ફરજ પાડે. એટલે આવી રીતના કિસ્સા બી અમારી પાસે.
કદાચ આજની સ્ત્રીઓ એટલી સ્વતંત્ર તો થઈ છે કે એ પણ હવે ન જ સહન કરે, અને જો કોઈને આવો ખ્યાલ પણ આવે તો કદાચ હવે એવું કહી શકે છે કે જે પુરુષ કરી શકે છે એ સ્ત્રીઓ પણ કરી શકે છે. બધી રીતે આપણે એમને આગળ આવતા તો જોઈ જ રહ્યા છે.
એવું કહીશ કે કેટલી સ્ત્રીઓને ઘરમાં જે હાઉસવાઈફ છે, જેના બાળકો આવી ગયા છે, કદાચ એવું કદાચ નવાઈ લાગશે, કદાચ આપણે આ બહુ બહુ મોડર્ન ડિબેટ કરી રહ્યા છીએ, પરંતુ મારી સિત્તેર ટકાથી વધારે સ્ત્રીઓ કોમ્પ્રોમાઇઝ કરીને બાળકોના લીધે, કારણ કે હાઉસવાઈફ છે, એમનું કોઈ એક ઇન્ડિપેન્ડન્ટ એમની ઇન્કમ નથી, એટલે એમના પતિના બધા જ નખરા ને બધા જ લફડા સહન કરીને રોજ રડી રડીને એ રહી રહી છે. કારણ કે એની પાસે સોશિયલી પોતાનું નામ ખરાબ થવાની, અલગ જઈ નથી શકવાની, બાળકોના કારણે, લગ્નના કારણે.
જી
એમાં જે ખાસ કરીને જે નામાંકિત પુરુષો છે કે જે કોઈ મોટી પોસ્ટ પર છે, એનો આ લોકો એ લોકો ફાયદો વધારે ઉપાડતા હોય છે અને એમની સ્ત્રીઓને એ એ ખૂબ જ દબાઈને રાખતા હોય છે.
જી બિલકુલ. અને ક્યાંક વાત આપણે સાચી કરી, ફેમિલી સપોર્ટ સપોર્ટ પણ ન હોય ને, એટલે વિચારો કે એ આંકડાઓ તો હજી આમાં આવી પણ નથી રહ્યા, એટલા તો લગ્ન એમને એમ કોમ્પ્રોમાઇઝ કરીને પણ ચાલી રહ્યા છે. પરેશજી, હવે જે સોલ્યુશન આવે છે ને એના વિશે પણ વાત કરીશું કે ઘણા એવા પણ કેસો હોય છે કે જે કોર્ટ સુધી તો પહોંચે છે પણ આનો નિકાલ પણ થઈ જાય છે, કોમ્પ્રોમાઇઝ પણ થઈ જાય છે. તો એનું કારણ શું? એટલે કારણ એટલે એક પરિબળ આપણે સમજવાનો પ્રયાસ કરીશું કે જે કદાચ ઘરમાં પણ એ પરિબળને એ લોકો સમજીને પોતાની રીતે પણ ટ્રાય કરી શકે. શું હોય છે કે જેનાથી એક સોલ્યુશન આવી જાય છે?
જો આખરે આપણે કોઈ પણ લગ્ન જીવનને તૂટતું બચાવવું હોય તો બંને પક્ષે પ્રયત્નો હોય, અને પ્રયત્નમાં સૌથી અગત્યની વસ્તુ છે માન સન્માન અને સમય.
હમ
મારા અનુભવ હું પણ એટલું જાણી ચૂક્યો છું કે સ્ત્રી હંમેશા માન સન્માનની ભૂખી છે અને તમારા સમયની ભૂખી છે. મેં એવા ઘણા લગ્ન જીવન બચાવ્યા છે કે જે મ્યુચ્યુઅલ ડિવોર્સ માટે આવ્યા હોય, છતાં પણ હું કાઉન્સેલિંગનો પ્રયત્ન કરું અને હું હું ગમે તેમ કરીને એ મેં મારી વાતમાં મારી માયાજાળમાં ભેરવું અને પછી એ બધે એક એવા એક પ્રોગ્રામ માટે તૈયાર કરું છું કે જેમાં એ લોકો પરાણે બંધાય. હું દરેક સ્ત્રી પુરુષને મ્યુચ્યુઅલ ડિવોર્સ માટે આવ્યો તો એમને એમ કહું છું કે તમે સાત દિવસ માટે મોબાઈલ મૂકી અને કોઈના પણ કોન્ટેક્ટમાં રહ્યા સિવાય તમે કોઈ એક્સ વાય ઝેડ જગ્યાએ સ્પેન્ડ કરીને આવો, પછી આપણે તરત ડિવોર્સ સાઇન કરી લઈશું. અને તમે નહીં માનો, મોબાઈલ મૂકવાના વાત ઉપર એટલો બધો ટંટોનો ફિસાદ થાય છે, પણ છતાં પણ more than seventy percent couple એવા છે કે જે મ્યુચ્યુઅલ ડિવોર્સ માટે આવ્યા હતા અને એમણે મારો આ અખતરો અપનાવ્યો, મોબાઈલ મોકલે સાત દિવસ માટે, દસ દિવસ માટે એક્સ વાય ઝેડ જગ્યાએ સગા સંબંધી દૂર જઈને રહ્યા છે, ફરી એક હનીમૂન જેવો જીવન જીવવાનો પ્રયત્ન કર્યો છે અને એ લોકો સફળ થયા છે. બંને ખ્યાલ આવ્યો તો આપણે એવું કહી શકીએ કે ટેકનોલોજી, દેખાદેખી અને થર્ડ પર્સન આણે ખરેખર એક લગ્ન જીવનની
પણ પરેશભાઈ, શું પછી પાછું એ બેક ટુ નોર્મલ લાઈફ આવ્યા પછી પાછું બધું નોર્મલ થાય છે ખરા? કારણ કે એ ફોન વગર આખા આખું થઈ જાય.
ના ના સાચી વાત છે તમારી, સાચી વાત છે. પણ જ્યારે એ લોકો આવી રીતે પોતાની સાથે એકબીજાની સાથે રહે છે ને, પછી એ લોકોમાં એક બાઉન્ડિંગ ક્રિએટ થાય છે, એ લોકોમાં એક વિશ્વાસનું પેચઅપ લાગે છે. અને હજી સુધી એવા મ્યુચ્યુઅલ ડિવોર્સ કેન્સલ જે મેં કર્યા, હજી સુધી કોઈ પાછું નથી આવ્યું.
ઓકે સોનલબેન, તમારી મતે એક સોલ્યુશન શું હોય છે, હલ શું હોય છે અને કયા એવા કેસ હોય છે કે જેમાં ચોક્કસપણે ડાયવોર્સ સિવાય કોઈ જ સોલ્યુશન નથી હોતું?
કારણ કે
શું કહેશો અંતે?
આમાં એવું છે કે મેં પહેલા પણ કીધું, સહન શક્તિ એકબીજાને સમજવી, અને જ્યારે તમે જ્યારે તમે તમારા સારા ટાઈમે તમે જ્યારે મળ્યા હતા ત્યારે તમે એકબીજાના ખૂબ એકદમ ગળાડૂબ પ્રેમમાં હતા, એ વખતે તમને એની ક્વોલિટી ગમતી હતી, એમનું બોલવું ગમતું હતું, વાત કરવી ગમતી હતી. અત્યારે વ્યક્તિનું મોઢું જોવું નથી ગમતું, એનાથી એટલી નફરત થઈ છે કે ઇવન મારવા મરવા પર આવી જતા હોય છે. એટલે આ જે વસ્તુઓ છે એમને યાદ કરાવીએ, અને ખાસ કરીને કાઉન્સેલિંગની એક પ્રક્રિયા છે, અને કાઉન્સેલિંગની અંદર ખાલી કયા પોઈન્ટ ઉપર ક્યાં ઈગો હર્ટ થાય છે, કેવી વાત છે, શું છે, એ જ્યારે કાઉન્સેલિંગ કરીએ ત્યારે એ દરમિયાન તમને અમુક પોઈન્ટ્સ મળતા હોય છે અને પોઈન્ટ્સની ક્લેરિફિકેશન, મિસઅન્ડરસ્ટેન્ડિંગ પણ બહુ હોય છે. અને હું એવું માનું કે ભારતીય સંસ્કૃતિ તો છે જ, પરંતુ સાથે સાથે તમને જીવનમાં સંબંધ વગર ચાલવાનું નથી. દરેક વ્યક્તિને સંબંધ જોઈએ છે. એ સંબંધને ટકાવી રાખવા માટેના પ્રયત્નો પણ પૂરતા હોવા જોઈએ. જે સંબંધ ઉપર તમે વિશ્વાસ મૂક્યો છે, તમે આગળ વધ્યા છો અને એ આગળ વધ્યા પછી તમે એક જ મિનિટમાં કોઈ વસ્તુ ઉપર એક એક વસ્તુ ટ્રિગર થઈ જાય અને ટ્રિગર થયા પછી ડિવોર્સ સુધી વાત આવે છે. એ ટ્રિગરને શાંત કરવું, એને એને સમજાવવું, એના વે અને ઈગોને એકદમ સાઈડ પર મૂકી દેવું અને એકદમ કહેવાય ને કે ઘૂંટણીએ પડી જવું અને પોતાના પાર્ટનરને પોતાની પાસેથી જવા ન દેવું, એ બહુ પિનલ મહત્વનું છે. કારણ કે તમે લગ્ન જીવન અને પ્રેમના, તમે પ્રેમના પાંચ વર્ષ કે બે વર્ષ આપ્યા, લગ્ન જીવનના બે ત્રણ વર્ષ આપ્યા, જે તમારો જમો જમાયો, તમારું એક એક તમારી એક અન્ડરસ્ટેન્ડિંગ છે, એ અન્ડરસ્ટેન્ડિંગ તોડીને તમે કશુંક નવું પામવા જશો તો ત્યાં પણ પૂરું તમને હંડ્રેડ પર્સન્ટ તો કોઈ વ્યક્તિ પૂરતું તમને મળવાનું જ નથી. તો તમારા જે એક્ઝિસ્ટિંગ રિલેશન છે, હા, હું ઝીરો ટોલરન્સ એમાં કહીશ કે જેમાં ડોમેસ્ટિક વાયલન્સ હોય, મારઝૂડ થતી હોય, સેક્સ્યુઅલી હોય, એ બધી વસ્તુઓને તમે સાઈડ પર, પણ નાની નાની બાબતમાં ઝઘડા ન કરતા, ફેમિલી કોર્ટનો આશરો કર્યા કરતા કાઉન્સેલિંગ કરાવીને તમે જો એનો કંઈક નિવેડો લાવો તો તમે તમારા લગ્ન જીવન અને તમારા બાળકો, પિનલ સૌથી મોટો પ્રશ્ન છે, બાળકો બાળકો વહેંચણી કરી રહ્યા છે, એક તારી પાસે, એક મારી પાસે, આ અઠવાડિયું એક એક અઠવાડિયુંમાં ત્રણ દિવસ તારી પાસે, ત્રણ દિવસ, આવું ન હોઈ શકે.
જી
આ તો કઈ એમની કઈ એમની એક તો પહેલા પોતે પોતાના લગ્નને ઉજવવા માટે હનીમૂન પર ગયા, પોતે સેક્સ કર્યું, બાળક લાયા અને હવે હવે એને ટોયની જેમ પછી યુઝ કરે તો એ that is not done.
જી, બિલકુલ બિલકુલ.
લોકો
સૌથી વધારે બાળકોને સહન કરવું પડતું હોય છે. જી જી, સમય અહીંયા સમાપ્ત થાય છે. સોનલબેન અને પરેશજી, આ બંને મારી સાથે ચર્ચામાં જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you so much.
Thank you Pinal.
તો આજે ખાસ કરીને વાત કરી છે જે પ્રકારે આપણા ગુજરાતમાં દરરોજના જે પંચોતેરથી વધારે ફેમિલી કોર્ટના કેસો નોંધાઈ રહ્યા છે, એમાં જે લગ્ન સંબંધો આપણને તૂટતા જોવા મળી રહ્યા છે. પ્રયાસ કર્યો છે કે લોકો આ વાતને સમજવાનો પ્રયાસ કરે કે આપણી ભારતીય સંસ્કૃતિમાં લગ્ન એક પવિત્ર સંબંધ માનવામાં આવ્યો છે અને જે રીતે પહેલાંના સમયમાં લોકોમાં એક સહનશક્તિ જોવા મળતી હતી, ક્યાંક એવા જે સક્સેસ વેડિંગ સ્ટોરી છે એ આપણે સાંભળવા જોઈએ અને સાથે જ જ્યારે પણ કોઈ ખરાબ સમય આવે ને ત્યારે એ સમયે થોડી સહનશક્તિ બતાવીને અને સાથે જ પોતાના પાર્ટનરને સમજીને જો તમે સાથ આપશો ને તો એ સમય ચોક્કસપણે નીકળી જશે અને જો તમારી લાગણીઓ એની સાથે ખરેખર જોડાયેલી હશે ને તો એક સમય પછી તમે ફરી એક થઈ શકશો. એટલે કોર્ટમાં જતા પહેલાં ચોક્કસપણે એકબીજાને એક સમય આપો અને સાથે જ આ વધતા જે આંકડાઓ છે કે જે લગ્ન સંબંધો તૂટતા આપણને જોવા મળી રહ્યા છે, આપણે એને રોકવાનો એક પ્રયાસ કરીએ. કરંટ ટોપિકમાં અત્યારે બસ આટલું જ. ફરીથી મળીશું એક નવા વિષયની સાથે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.